જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે એક મહિનેથી આપણે વ્લોગ મેકો નથી, ફરી વાર આપણે વ્લોગ મેકવાનું ચાલુ કર્યું ચેનલની અંદર. તો જો આપણે ત્યારે એ વ્લોગમાં એવું હતું કે આપણે જાહેર ને એવું બધું લણતા હતા, વાટતા હતા. અને હવે જો એક મહિના પછી આપણે બધું કમ્પ્લીટ આપણે ચાલો, તો એનો વ્લોગ આજ આપણે ચાલુ કરવી. તો જો આપણે કમ્પ્લીટ જો પાણી ચાલુ કર્યું ખોખાની અંદર કોરવાણમાં, એક બે આજડા પી દીધા કમ્પ્લીટ. જો પાણી હાલ્યો હવે જો, અને હવે આપણે બાસાલીને ડબલે હેલે જઈ. જો પડખે કાકાના ખોખા કમ્પ્લીટ આપણે ઉગી ગયા છે. જો જો આપણે વાવેતર કરી નાખ્યું ખોખાનું. આપણે જ્યાં જાહેર હોય હતી આ તે વરિયાળીની બધી આપણે ખોખાનું કપાસનું અલગ અલગ વાવેતર કર્યું છે, એ આપણે અલગ અલગ બ્લોગમાં બતાવતા રહીશું. જો આપણે કમ્પ્લેટ બાસાલી ચાલુ કરવાની છે, પાણી પોગે એટલે ભરવા. જો હવે અને વ્લોગ ત્યારે આપણને બહુ ટાઈમ મળતો નહોતો, બધું અતિશય વધારે કામ હતું. જો અત્યારે ચાલુ કરી વ્લોગ બનાવવાનું. જો પાણી આપણે હરે હરે હાલ્યું આવે, બાસાલી ચાલુ કરી દેવી, પાણી આવી પહેલાં થોડીક. ચાલો તો આપણે પાણી પી ગયું છે, એ ચાલુ કરી બાસાલી આપણે. જો બાસાલી આપણે ધીમે ધીમે ચાલુ કરી દીધી છે, થોડીક ઓછી કરી નાખી, વધારે પડે પાછી વધારે થઈ ગઈ. તો ચાલો આપણે જો બાસાલી કમ્પ્લીટ ચાલુ કરી નાખીએ. હવે પાવડો લઈ આપણે હાલતા થઈ ગઈ રે. દોરીઓ પલારવાનો હોય બાકી છે કમ્પ્લીટ. ચાલો દોરીઓ આમના પલારતા આવી. દોરીઓ પલાળી એટલે આપણને થોડું ગયા નહીં વધારે, બાસાલી પાણી પલળી જાય. જો હવે પાણી વગેરે વગેરે હાલ્યું જાય. અને અહીંથી જો દોરીઓ પલાળવાનું બાકી છે, પલાળતા જઈએ આમ. આપણે મગફળીનું કોરવાણ ચાલુ છે પાવાનું. જો અહીંથી આપણે કમ્પ્લીટ આગળ આમ પી દીધું આ બધી એટલે આગળ. જો આમ નીચેથી કોરું રહ્યું, અહીંયા પાવાનું ચાલુ કરવાનું અત્યારે.
જો આપણે મધરું મધરું પાણી ચાલુ કરી વાર્યું. જો હાલ્યું પાણી કમ્પ્લીટ હરિયામાં ધીમે ધીમે. જો કમ્પ્લીટ આપણે હરિયા ભરાવા માંડ્યા હળવે હળવે. જો અમુક જો આપણે ખોખાના દાણા બહાર રહી ગયા છે. જો આવા એ માઇલ પર બુરદી એટલે ઉગી જાય કમ્પ્લીટ. જો પાણી હાલ્યું આવે ધીમું ધીમું. જો જો આપણે એક ઠેકાણ ફૂટી ગયું પાણી, હાથ ઉપર સરી ગયું ને પાણી બધું વહી જશે. ચાલો કાંઈ ગાય દી. પાણી વધારે ભરી ગયું હરિયા તેમાં ફૂટી ગયું, હાઈને દીધું કમ્પ્લીટ. ચાલો તો આપણે વાગ્યા છે ત્રણ અને જો પાછું ત્રણ વાગ્યા આપણે પાણી કમ્પ્લીટ ખોલવાયું છે. જો વાલ કમ્પ્લીટ ચાલુ કરવાયો આપણે આમ. જો કમ્પ્લીટ આપણે જો રાયણના છાયા નીચે થઈને પાણી આપણે હેલી જાય કમ્પ્લીટ. જો ઠેઠ પાણી આપણે થાંભલા ઓલી બાજુ ઠેઠ જાય. જો આજ તો ખોખા બધા પી નહીં, થોડાક રહી જશે બાકી. એટલે જો આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.